अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
નિર્દોષ દ્રષ્ટિ અને અકર્તા ભાવ.
નિજદોષ દ્રષ્ટિ,
નિર્દોષ, નિર્દોષ.
નિર્દોષ દ્રષ્ટિ.
નિર્દોષ, ઓકે, સોરી, નિર્દોષ દ્રષ્ટિ અને અકર્તા ભાવ.
અને આ ચાલુ જીવનમાં બહુ મુશ્કેલ છે પ્રેક્ટિસમાં નાખવાનું, સમજવાનું સહેલું છે, પણ જરા એનું ફોડ પાડો તો જરા ઇઝી.
ઓકે ઓકે, સરસ, ઓકે ઓકે, યા, ઓકે. એમનો પ્રશ્ન એ છે કે નિર્દોષ દ્રષ્ટિ અને અકર્તા ભાવ આ આપણા જીવનમાં કઈ રીતે એપ્લિકેશનમાં ઇમ્પોર્ટન્ટ છે કે જેના અંદર રિઝલ્ટ આપણને એક્ઝેક્ટ મળે. હવે આ નિર્દોષ દ્રષ્ટિ અને અકર્તા ભાવ, આ બે શબ્દો એકબીજા સાથે કોરિલેટેડ છે. કેવા છે? જ્યાં સુધી આ જગતની અંદર એક પણ વ્યક્તિ એક પણ એંગલથી મને કર્તા દેખાય છે ત્યાં સુધી દોષિત દેખાવાની, દેખાવાની ને દેખાવાની. કર્તા પદ એ જ ભ્રાંતિ પદ છે. શું છે? મને કર્તા દેખાય છે. આ બધા મેં જે આજે તમને જે મેં વાત કરી એમાં આ જ કીધું કે આપણી પાસે જ્ઞાની પુરુષે આપેલું જ્ઞાન છે, બેરિયર તોડતા નથી. એમને કીધું ને, આ બધાનો પ્રશ્ન આ છે ને, મારી વાત સમજાય છે? એમને કીધું કે આ શબ્દનો અર્થ મને ખબર છે. શું કીધું? ખબર છે, પણ કઈ રીતે ઈઝીલી આપણે આપણા જીવનમાં એને એપ્લિકેશનમાં મૂકી શકીએ, જેના આધારે આજે અકર્તા પદની દ્રષ્ટિ છે અને એના આધારે આ જગતનું તમામ વ્યક્તિઓ નિર્દોષ દેખાય. કેવી દેખાય? કર્તા પદ હોય તો નિર્દોષ દેખાવાનું જ નથી. મને કોઈ પણ કર્તા દેખાય ત્યાં સુધી ક્યાં રાગ થવાનો છે અને ક્યાં દ્વેષ થવાનો છે. એટલે કર્તા પદ એ ભ્રાંતિ પદ છે. એ મારી દ્રષ્ટિમાંથી દરેક અવસ્થામાં બિલીફ રૂપે ડિમોલિશ થવું જોઈએ. બિલીફ રૂપે. શું કહું છું?
મેં સારું કર્યું, મેં સારો સત્સંગ કર્યો, હું સારા પૈસા કમાયો, મેં સારું ગાયું, મેં આમ કર્યું, આ એક પેલાએ આમ કર્યું, પેલાએ આમ કર્યું, આ બંને કરતા દ્રષ્ટિ જ છે. મેં કર્યું કે પેલાએ કર્યું કે તેઓએ કર્યું, પણ આ બધામાં કોમન જે છે, આપણી દ્રષ્ટિ જ્યાં સુધી કરતા છે ત્યાં સુધી દોષિત દેખાશે. અને કરતા દ્રષ્ટિ એ બિલીફનો પ્રશ્ન છે, એક્શનનો પ્રશ્ન નથી. શેનો પ્રશ્ન છે? મારી અંદર બિલીફ છે કે મને કોઈ પણ એંગલથી કોઈ વ્યક્તિ મને કરતા દેખાય છે ત્યાં સુધી મને નિર્દોષ નહીં દેખાય. શું કીધું? નિર્દોષ નહીં દેખાય. હવે આપણને એમ થાય કે કોઈ વ્યક્તિ આપણને આપણી સાથે સારો વ્યવહાર કરાવે, સારો વ્યવહાર કરે તો આપણને અકર્તા કઈ રીતે દેખાય? તો આપણે આખું પેકેજ જોવાનું છે. તમે બધા છે ને જ્ઞાન કેવી રીતે સમજો છો? વર્ડ ઉપર સમજો છો, વ્યક્તિ ઉપર સમજો છો, એટલે તમને ભય લાગે છે જ્ઞાનના એપ્લિકેશનમાં. શું લાગે છે? ખ્યાલ આવ્યો? ભાઈ મહાવીરને આવું કહેવાય આપણાથી? ભાઈ રામને આપણાથી આવું કહેવાય? બરાબર સમજાય છે? તો યુનિવર્સલ ટ્રુથને ઇન્ડિવિડ્યુઅલ પર્સનની કેટેગરી કે ક્વોલિટી સાથે કોઈ લેવા દેવા નથી, એને લો ઓફ નેચર સાથે લેવા દેવા છે. અકર્તા મીન્સ અકર્તા. સમજાય છે? પછી તમારું સ્ટેટસ શું છે એની કોઈ ઇમ્પોર્ટન્ટ નથી યુનિવર્સલ લોમાં. મારી વાત સમજાય છે? હવે જ્યારે તમે વ્યક્તિ મૂકો ત્યારે શ્રદ્ધાનો પ્રશ્ન આવે. શેનો પ્રશ્ન આવે છે? એટલે તમારું જ્ઞાન લો થઈ જાય પછી. ના, પણ આવતો ના જ કહેવાય ને આપણાથી. તમે સિદ્ધાંતને ફોલો નથી કરતા. શેને નથી કરતા? ખ્યાલ આવી ગયો? એટલે ગમે ત્યારે ગમે તે સંજોગો હોય, આપણું જે સૈદ્ધાંતિક વિઝન છે એ વિઝન ક્યારે બદલાવવું ના જોઈએ. હિસાબ ભલે ગમે તેવા હોય, ગમે તેની સાથે હોય, ગમે એટલી વખત હોય, એ ઇમ્પોર્ટન્ટ નથી. એ પરિણામ પરિણામ ને પરિણામ જ છે. એમાં હું કરતા, તે કરતા, તેઓ કરતા, એ વિઝન મારે મારું ડિમોલિશ કરવાનું છે. જે બિલીફ લઈને આવ્યો છું એને શું કરવાનું છે? ખાલી ડિમોલિશ કરવાનું છે. આ તો લઈને આવ્યા છે, હું કરું છું, તે કરે છે, તેઓ કરે છે. સમજાય છે? હવે અહીંયા આગળ લો લેવલ ક્યારે આવે? જ્યારે રિલેટિવ સત્ય આવે ત્યારે આપણે લેવલ કેવું આવી જાય છે? લો આવી જાય છે. હવે જ્ઞાની શું કહે છે? બસ અહીંયા બેરિયર તોડવાની છે. કારણ કે રિલેટિવ સત્ય આવે ત્યારે તમને એમ દેખાય છે પણ આ વ્યક્તિ માટે આવું બોલાય આપણાથી? એટલે પણ સનાતન સત્યમાં વ્યક્તિ ક્યાં આવી ગઈ? બોલતા નથી કવિરાજ. સનાતન સત્ય બધા માટે સરખું હોય કે જુદું જુદું હોય? રામ માટે જુદું, કૃષ્ણ માટે જુદું, મહાવીર માટે જુદું, આપણા માટે જુદું, એવું હશે ને?
સમજાય છે મારી વાત? એટલે જ્યારે કોઈ મને પ્રશ્ન પૂછે ને ત્યારે હું કહું કે વ્યક્તિનું નામ દઈને નહીં પૂછવાનું, નહીં તો શ્રદ્ધામાં કન્વર્ટ થઈ જશે. શું થઈ જશે? કે you direct reply on a base of person. અને હું ક્યારેય વ્યક્તિના બેઝ ઉપર જવાબ આપતો જ નથી. હું તો યુનિવર્સલ ટ્રુથના બેઝ ઉપર જવાબ, પણ તમે વ્યક્તિનું નામ બોલો, હવે હું જવાબ આપું એટલે લોકોને શું લાગે કે આ વ્યક્તિ માટે કીધું છે. અલા ભાઈ, પણ વ્યક્તિ માટે કહેતો જ નથી, તમે નામ બોલ્યા, મારે બોલવાની જરૂર નથી. હું જ્યારે જ્યારે યુનિવર્સલ ટ્રુથ બોલું છું ત્યાં કોઈ વ્યક્તિનું નામ આવતું જ નથી. સમજાય છે મારી વાત? હવે આપણે જ્યારે વ્યક્તિમાં મૂકી દઈએ ત્યારે આપણે સિદ્ધાંત ચૂકી જઈએ છીએ. લો લે એમ આપણે ઘરની અંદર જે નજીકની ફાઇલો છે, જે ચીકણી ફાઇલો છે, હંમેશા ધ્યાન રાખો, આ કળિયુગની અંદર આપણે બધા ફસાયા છે ભારે ફાઇલથી નહીં, ચીકણી ફાઇલથી. કેવી ફાઇલથી? ભારે ફાઇલથી નહીં. આ કાળમાં ભારે ફાઇલો તો હોતી જ નથી, કોઈ અનબેરેબલ સંજોગો હોતા જ નથી, પણ ચીકણી હોય છે. પણ ચીકણી ફાઇલો તેલ કાઢી નાખે. એક દિવસ 1 લાખ રૂપિયા નુકસાન થઈ જાય ને બહુ સારું, પણ રોજ એક એક રૂપિયો લઈ જાય ને ના સારું, એને ચીકણી કહેવાય. લાખ વખત કાઢવાના, લાખ વખત આપવાના, પાછો પાછો ના આપે, ફેરથી એક રૂપિયો માંગે, પાછો પાછો આપવાનો, પાછો ના આપે, એ લાખ વખત જે બેર કરવું પડે એને ચીકણી કહેવાય. અને લાખ લોકો નુકસાન થઈ ગયું એક જ સાથે લાખ રૂપિયાનું, એ ચીકણી ના કહેવાય. મારી વાત સમજાય છે? અને આ કાળમાં ચીકણા ભારે કર્મો હોતા જ નથી. ભારે કર્મો કોને કહેવાય? અનબેરેબલ કોને કહેવાય? કે એ માણસ જ્યારે સહન કરતો હોય, ભોગવતો હોય, ત્યારે એ ભારે કર્મોને કારણે એવા કર્મો બાંધે ક્યાં તો દેવલોકમાં જાય, ક્યાં તો નરકલોકમાં જાય, અને પાકો હોય તો મોક્ષલોકમાં જાય. એ પશુઓને મનુષ્યમાં પાછો ના આવે, એ ભારે કર્મો વાળો હોય. એ નેગેટિવમાં જાય તો નરકગતિમાં જાય, પોઝિટિવમાં જાય તો દેવગતિમાં જાય, અને વિજ્ઞાન ખુલ્લું થાય તો મોક્ષ જતો રહે. The person is powerful. કેવો હોય? પાવરફુલ. સમજાય છે? એટલે આપણા જે જ્ઞાની પુરુષે કહેલા એક એક આજ્ઞા ધર્મ અને એમના એક એક સૈદ્ધાંતિક વાક્યો જ્યારે એપ્લિકેશનમાં જ્યાં વ્યક્તિ આવે છે, બસ ત્યાં આપણા વ્યૂ પોઈન્ટ બદલી જાય છે. શું બદલી જાય છે? પણ આપણે એને વ્યક્તિ તરીકે નથી જોવાનું, સિદ્ધાંત તરીકે એપ્લાય કરવાનું છે. શું કરવાનું છે? કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે ગમે તે કરે, ગમે તેટલી વખત કરે અને ગમે એટલું હેવી કર્મ કરે, મને કરતા દેખાય છે એ જ મારી અજ્ઞાનતા છે. એને કેટલું ખરાબ કામ કર્યું છે, that is not my subject. મને કરતા દેખાય છે ને એ મારી શું છે? અજ્ઞાનતા છે. મારે શું કાઢવાનું છે કે એમને બદલવાના છે? મને કરતા દેખાય છે એ કોની ભૂલ છે? અને એ ભૂલ કઈ છે? ક્રિયા રૂપે છે કે બિલીફ રૂપે છે? તો બદલવાનું શું છે?
સમજાય છે? એટલે અંદરથી બિલીફ બદલ બદલ કરો. આ કેવું છે? મને કર્તા દેખાય તો દોષિત દેખાય. એ જ વ્યક્તિને જો હું અકર્તા તરીકે જોઈ શકું છું તો સંપૂર્ણ નિર્દોષ દેખાય છે. તો એ પ્રશ્ન એક્શનનો છે કે વિઝનનો છે? હવે આપણી પાસે જ્ઞાન તો મળ્યું છે આપણને. શું છે? જ્ઞાન તો મળ્યું છે કે વ્યક્તિ અકર્તા છે અને માટે એ કેવા છે? નિર્દોષ છે. હવે નિર્દોષ છે, અકર્તા છે, માટે નિર્દોષ છે, પણ મને દોષિત દેખાય છે, એનું કારણ શું છે? કર્તાની દ્રષ્ટિ છે. અજ્ઞાન તો છે, પણ મારી દ્રષ્ટિ કઈ છે? કર્તાની છે. તો આ કર્તા દ્રષ્ટિ જે મારી છે એને મારે શું કરવાની છે? કે ક્રિયાને બદલવાની છે કે વ્યક્તિને બદલવાનું છે? હું કોઈને કર્તા જોઉં છું એ મારી વીકનેસ છે, એ એની વીકનેસ નથી. બોલતા નથી. રામે રાવણ સાથે યુદ્ધ કર્યું અને વ્યવહારથી કહું છું, રાવણને હણી નાખ્યો, બરાબર છે, પણ રામ મોક્ષે ગયા. બોલતા નથી બધા. અને આપણે કીડીઓ બચાવતા ક્યાં ફરીએ છીએ? કારણ શું છે? એક્શનનું છે કે વિઝનનું છે? કારણ શું છે? લાખો રાણી વાળા મોક્ષે ગયા, મહેલમાં રહેવા વાળા મોક્ષે ગયા, ને ઝૂંપડી વાળા ક્યાં ફરીએ છે? કારણ શું છે? દ્રષ્ટિ. એ લોકો પાસે વૈભવ હતો, સામે જ્ઞાન પણ સુરવીરતાનું હતું. આમ વૈભવ છોડીને જવાનો વખત આવ્યો તો પાછળ નથી જોયું કે મેં શું શું છોડ્યું, કારણ કે દ્રષ્ટિમાં જગત શૂન્ય દેખાયું. શું દેખાયું? શૂન્ય. કારણ કે પૂર્ણ તો હું છું, જગત પૂર્ણ ના હોઈ શકે. પરમાત્મા હું છું, ચેતન હું છું, માટે પૂર્ણ હોઈ શકું, હું જ હોઉં. આ જગતની તમામ સંપત્તિ મને આપે તો પણ હું પૂર્ણ ના હોઈ શકું, કારણ કે હું ભિખારી છું. એના આધારે હું સુખ માનું છું. ના સમજાયું? આ દુનિયાની તમામ સંપત્તિ મને આપેલો ને સુખ ઉત્પન્ન થાય તોય પણ હું ભિખારી અને અજ્ઞાની છું, કારણ કે હું સુખ એમાં માનું છું. જ્ઞાની કે છે સુખ એ તો તારો સ્વભાવ છે. ના સમજાયું? સમજાયું કે નહીં? સુખ મારો સ્વભાવ છે. દુનિયાની સંપત્તિ, ક્વોન્ટિટી કે ક્વોલિટી એ મને સુખ આપી શકે નહીં. એ મારું સફરિંગ છે. શું છે? સફરિંગ એટલે ભોગવટો. સમજાય છે? હવે મારે ભોગવટાને બદલવાનું નથી, પણ એ ભોગવટો આપનાર નિમિત્ત મને કર્તા દેખાવું જોઈએ નહીં. સમજાય છે? મારે મારી અજ્ઞાનતા કાઢવાની છે, અને અજ્ઞાનતા બિલીફ રૂપે છે. કયા રૂપે છે? બિલીફ રૂપે છે. એટલે આપણે અંદરથી પાકા થવું પડશે.
રોજ પાણી આપે આપણને, અને રોજ પાણીનો ગ્લાસ મૂકતી વખતે થોડું પાણી ઢોળાય એ રીતે જ એની સ્ટાઇલ હોય મૂકવાની. આમ ફટ લઈને મૂકે એટલે ઢોળી ગયા. તો રોજ આપણે કહીએ આને આવડતું નથી, આને આવડતું નથી, આને આવડતું નથી. તો આપણે કહીએ છીએ કે તારે એક્સપર્ટ થવું છે કે મોક્ષે જવું છે? ના સમજાયું, બોલતા નથી. આપણે એક્સપર્ટ થવું છે? મહાવીર નક્કી કર્યું કે મારે કોઈ પણ ભોગે ગોશાલકને મોક્ષે લઈ જવો છે, એવું નક્કી કર્યું? મને ગોશાલક કરતા દેખાય છે એ મારો પરાક્રમ છે. મોક્ષે લઈ જવું છે પરાક્રમ નથી, અને મારી સ્વતંત્રતા નથી. એની તૈયારી હોય તો હું લઈ શકું, નહીતર મહાવીરની ધર્મપત્ની હજુ અહીંયા પડ્યા છે. એવા જો સમર્થ હોય તો પતી ગયું ને. સીતા પણ અહીંયા છે અત્યારે, રામ મોક્ષે ગયા. ટૂંકમાં મારો કહેવાનો કોન્સેપ્ટ શું છે, એવી ફ્રીડમ કુદરતે કોઈને નથી આપી કે કોઈ કોઈને મોક્ષે જઈ શકે, લઈ જઈ શકે. હા, તમને દ્રષ્ટિ આપી શકે, વિઝન આપી શકે, માર્ગદર્શન આપી શકે, મોરલ સપોર્ટ આપી શકે, પણ પુરુષાર્થ તો તમારે કરવો પડશે. તમારી અંદર રહેલું અજ્ઞાન તમારે ડિમોલિશ કરવું પડશે. જ્ઞાની ફક્ત વિઝન આપે છે. શું આપે છે? વિઝન. એ વિઝનને તમારે કઈ રીતે વાપરવું, કઈ રીતે ઉપયોગ કરવો અને કઈ રીતે અજ્ઞાન ડિમોલિશ કરીને તમારે જાતે અનુભવ કરવો, એ ઇન્ડિવિડ્યુઅલ મેટર છે, એ સામૂહિક મેટર નથી. મને કેટલી વ્યક્તિઓ કરતા દેખાય છે, માટે દોષિત દેખાય છે, તો પ્રશ્ન મારે એટલા જ રોંગ બિલીફને ડિમોલિશ કરવાની છે. બીજા ના દેખાતું હોય તો એ ના કરે, એ સામૂહિક પ્રશ્ન નથી. મેં ઘણી વખત કીધું કવિરાજ કે મોક્ષે જવું એ ફેમિલી પ્રોબ્લેમ નથી. હસબન્ડને જુઓ તો હસબન્ડ પુરુષાર્થ કરે, વાઈફને જુઓ તો વાઈફ કરે. આ તો કે વાઈફ કરે તો જ હું કરું, હસબન્ડ કરે એવો ફેમિલી પ્રોબ્લેમ નથી. મોક્ષ એ ઇન્ડિવિડ્યુઅલ મેટર છે. મારે જવું તો મારે પુરુષાર્થ કરવાનું. મારે સમજાય છે? દરેક બાબતમાં આપણે મ્યુચ્યુઅલ કરવા જઈએ છીએ. મ્યુચ્યુઅલ, આ સોશિયલ લાઈફ મ્યુચ્યુઅલ છે, આપણે સામાજિક છે, પણ આધ્યાત્મિક જીવન, મુક્તિનો માર્ગ એ હંમેશા દરેકનો ઇન્ડિવિડ્યુઅલ છે. અને એક્સપિરિયન્સ પણ કેવો દરેકનો ઇન્ડિવિડ્યુઅલ છે. દરેકે પોતે જ આ જગતની અંદર કુદરતે આપેલા કાનૂન પ્રમાણે બધી જ એક્ઝામમાંથી પાસ થવું પડશે. જ્યાં સુધી એક પણ એક્ઝામમાં ફેલ થશો અને કુદરતે આપેલા સંજોગોને તમે જ્યાં સુધી ઓનરશીપ ને ડુઅરશીપથી જોશો ત્યાં સુધી ફેલ છીએ આપણે. સમજાય છે? કુદરતને નથી બદલવાની આપણે, પણ કુદરતે જે સંજોગો આપ્યા છે એના એઝ it is સ્વીકાર કરવાનો છે. કારણ કે કર્મનું ફળ છે. એ કર્મનું ફળ મારું નથી, આ શરીરનું છે, ફાઇલ નંબર 1નું છે. અને માટે આપણને આ ફાઇલ નંબર 1 મળી છે. એ આપણી ચોઇસ નથી, સફરિંગ માટે મળ્યું છે. પણ હું ફાઇલ નંબર 1થી સર્વથા મુક્ત એવો શુદ્ધાત્મા છું. અને જે કંઈ ફાઇલ નંબર 1 સફરિંગ કરે છે એ તો હિસાબ છે.
એ તો કુદરતી રચના છે. મારે શું કામ બ્લેમ અને ક્લેમ કરવાની જરૂર? હું પોતે શરીર નથી, શરીરના ભોગવટા કરવા વાળો નથી, પછી મારે શું કામ કમ્પ્લેન ક્વેશ્ચન ઉભા થવા જોઈએ? સમજાય છે? એટલે જ્ઞાન નિરંતર ફેરવ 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 કરવું પડે. આ નિરંતર જાગૃતિનો માર્ગ છે.